બખાન ક્યા કરું મેં રાખો કે ઢેર કા, ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. હે ગંગધારી મુક્તિ દ્વાર ઓમકાર હું, નમો ઓમકાર હું. આયો શરણ તિહારે નમો પાર ઉતાર તું, આયો શરણ તિહારે પ્રભુ પાર ઉતાર તું. શિવ ભક્તો, મહાશિવરાત્રીની એક સુંદર વાત છે. આદિ યુગો પહેલાની એક વાત છે. અશ્વસેન નામનો એક રાજા આપણા સૌરાષ્ટ્રમાં થઈ ગયો. તે અશ્વસેન નામનો રાજા એક વિદ્વાન ઋષિમુનિને પ્રશ્ન પૂછે છે કે કળિયુગમાં કોઈ યોગ્ય એવું વ્રત બતાવો કે જેનાથી સર્વ પાપોનો નાશ થઈ જાય અને પોતાની મનની ઈચ્છા પણ પ્રાપ્ત થાય, એવું કોઈ વ્રત હોય તો મને બતાવો. રાજાની આવી સુંદર વાત સાંભળી અને વિદ્વાન ઋષિ તેમને જવાબ આપે છે કે આ જગતમાં તેવું પુણ્યદાયી વ્રત હોય તો તે મહાશિવરાત્રિ છે. જે જે કામના લઈ મનુષ્ય આ વ્રતનું અનુષ્ઠાન કરે છે તે તેને પ્રાપ્ત કરી જ લે છે. મનમાં પણ જે પણ ઈચ્છા હોય છે તેને તેની પ્રાપ્તિ થઈ જાય છે. જે મનુષ્ય નિષ્કામ ભાવથી આ વ્રતનું પાલન કરે છે તે અવશ્ય મોક્ષને પ્રાપ્ત કરી લે છે. સાચા હૃદયથી, સાચા મનથી શિવલિંગની પૂજા કરે છે, મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરે છે, તેના વર્ષભરના પાપોથી તેને મુક્તિ મળી જાય છે. જગતમાં જેટલા પણ ચલ અચલ શિવલિંગો છે તે બધા શિવલિંગોમાં મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકર વ્યાપ હોય છે. એટલે સાચા હૃદય મનથી મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરવી જોઈએ. જે માનવ મહાશિવરાત્રિને દિવસે મહાશિવરાત્રિનું અનુષ્ઠાન કરે છે, વ્રત કરે છે, તે વર્ષભરના પાપોથી છુટકારો મેળવી લે છે. વિદ્વાન ઋષિ આવી સુંદર વાત અશ્વસેન નામના રાજાને કહે છે અને અશ્વસેન નામના રાજા મહાશિવરાત્રિનું વ્રત કરે છે, મહાશિવરાત્રિનું અનુષ્ઠાન કરે છે. તો શિવ ભક્તો, તમે પણ મહાશિવરાત્રિનું વ્રત કરજો, અનુષ્ઠાન કરજો અને વર્ષભરના પાપોથી છુટકારો મેળવી લેજો અને પોતાના મનની મનોકામના ભગવાન શિવજી પાસે માગજો. ભગવાન શિવજી દયાળુ દાતાર છે, તે તમારી મનોકામના પૂરી કરશે જ. અને આ વિડીયો ગમે તો બીજા લોકોને શેર કરજો. બધાને ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર.